જય સ્વામિનારાયણ. હું અત્યારે અબુધાબીમાં આવી ગયો છું. બહુ મોટું આપણું જે બીએપીએસનું મંદિર અને એનું જે સુંદર નિર્માણ થઈ ગયું છે. હું અત્યારે સ્પેશિયલ આવી રહ્યો છું દર્શન કરવા માટે. એની કેવી વ્યવસ્થા છે, આ મંદિર કેવી રીતના બન્યું છે, ટોટલી બધી માહિતી આપવાનો છું અને આપણી સાથે જોડાયા ગયા જય સ્વામિનારાયણ બેન.
જય સ્વામિનારાયણ.
બેન, અહીંની વિશેષતા પણ જણાવશો મને?
હા, આપણે જે આપણે મંદિરની જે ભૂમિ પર ઊભી રહ્યા છે એ આપણને જમીન છે, અહીંયાના જે રૂલર જે શેખ કહેવાય, શેખ મોહમ્મદ બિન ઝૈયદ અલ નહ્યાને એમને આપણને ગિફ્ટ આપી છે.
અરે વાહ,
થર્ટીન પોઈન્ટ ફાઈવ એકર્સની લેન્ડ છે અને બીજી થર્ટીન પોઈન્ટ ફાઈવ એકર્સમાં જે બહારથી આવ્યા પાર્કિંગ એ પણ આપણને ગિફ્ટમાં આપી છે અને એ આખું પાર્કિંગ આપણને અહીંયાના રૂરલ ગવર્મેન્ટ કરીને આપે છે.
અરે વાહ,
એમાં પાર્કિંગમાં આપણને ચૌદસો જેટલી બસો છે, ચૌદસો જેટલી કારો છે, પચાસ બસો છે અને બે હેલિપેડ છે. એ હેલિપેડમાં પણ અહીંયા જે આપણા એ લોકો રૂરલ્સ જે ફેમિલી કીધું કે અમે આવશું, અમારા ફેમિલી પણ આવશે, એટલા માટે બે હેલિપેડ બનાવવામાં આવ્યા છે.
અરે વાહ, એટલે કોઈ જાતની કમી નથી અહીં તો.
અને આપણે જેવા અહીંયા એન્ટર થયું છે એવી જે વોલ છે એ વોલ ઓફ હાર્મની છે.
હમ.
આ જે મંદિર છે એ મંદિર છે ત્રણ વસ્તુ પર છે, લવ, પીસ અને હાર્મની. તો આપણે એન્ટર થતા વોલ ઓફ હાર્મની જોઈ રહ્યા છે. અહીંયા three D largest print wall છે.
બરાબર,
હવે અહીંયા જે હાર્મની કીધું એટલે અહીંયા બધી જ કમ્યુનિટીઝ, બધે રિલિજન, બધા ફેથ સાથે બધા જ આવી શકે, બરાબર છે.
બધા જ આવી શકે,
અને ખાસિયત એ છે કે આ વોલ છે એ અહીંયાની જે બોરી કમ્યુનિટી કહેવાય ને એ લોકો આપણને એઝ અ ગિફ્ટ કરીને આપી છે. એમના તરફથી એની પણ વિશેષતા છે એવું.
એની પણ એક વિશેષતા છે. અરે વાહ, તો આપણે અંદર જશું. તો બેન, આપણે અહીંયા આ મંદિર અ, ની અ, મને એ જણાવશો કે કેટલા ટાઈમિંગથી કેટલા વાગ્યાથી કેટલા સુધી દર્શન કરવા આવી શકીએ અને કોણ અ, અ, કેટલા વાગે અને ક્યારે બંધ હોય છે એ પણ જણાવી દો.
હા, ઓકે, આપણું જે મંદિર છે એટલે મંડે is close, but આપણે ટ્યુઝડે ટુ મંગળવારથી તે રવિવાર સુધી ચાલુ હોય છે.
hmm હમ
સવારે તમે નવ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી મંદિર ચાલુ હોય છે થ્રુ આઉટ, અને બધા દર્શન કરવા આવી શકે છે.
ઓકે,
થોડા ડ્રેસ કોડ છે કે તમે થોડા કપડાં વ્યવસ્થિત, એટલે કે શોર્ટ્સ ના હોય તો એવું હોય તો પછી તમને રેપ રાઉન્ડ આપે છે, એટલે પહેરીને આવવાનું એવા ખાલી.
બરાબર છે.
બાકી તો ઓપન છે મંદિર ફોર એવરીબડી ઓલ.
તો તો અહીંયા કોઈ બુકિંગ કે એવું કંઈ કરાવવાનું નથી હોતું ને?
હા, એટલે બુકિંગ જો તમારે મોટું ગ્રુપ આવતું હોય, લગભગ પંદરથી વધારે માણસો આવતા હોય તો એના માટે બુકિંગ કરાવો તો વધારે સારું છે. કે ટૂર આવતી હોય તો એ લોકો બુકિંગ કરાવે વધારે સારું છે, વિશેષતા સારી છે.
બરાબર, તો વિશેષતા સારી છે, તમને સર્વિસ સારી મળી શકે.
અને આમ પણ મંદિર ડોટ એ વેબસાઇટ પર તમારે ક્યાં પણ આવવું હોય અને તમે એના પહેલાં ગાઈડલાઇન્સ જુઓ, કારણ કે ચેન્જ થાય નો ટાઈમિંગ વાઇઝ, તો go to Mandir dot A E and just see the whatever the guidelines સાથે.
હા, તો હવે આપણે અંદર દર્શન કરવા
હવે આપણે દર્શન કરી જશું. પણ આપણે જે આપણા ત્રણ ચાર વર્ષ તમે કીધું મંદિર થાય છે અબુધાબીમાં, પણ આજે ત્રણ ચાર વર્ષની વાત નથી. આ મંદિરની જે સંકલ્પ થયો હતો એ પાંચ એપ્રિલ નાઇન્ટીન નાઇન્ટી સેવન, પાંચ એપ્રિલ નાઇન્ટીન નાઇન્ટી સેવનમાં પ્રમુખ સ્વામી બાપા અહીંયા શારજાના ડેઝર્ટમાં આવ્યા હતા અને એમણે પ્રેયર્સ કરી હતી કે બધા ધર્મના લોકો સાથે મળીને સંવાદિતા સાથે રહે, હાર્મની સાથે રહે એ પ્રમાણે. અને પછી એમણે કહ્યું may there be a temple in Abu Dhabi અને that will bring the religion, communities and culture together. એટલે જે આ મંદિર છે એમનો જે સંકલ્પ હતો, એટલે આજે
એ જગ્યા ઉપર ઊભા રહીને જ એમને સંકલ્પ કર્યો.
શારજાના ડેઝર્ટમાં શારજાના ડેઝર્ટમાં એમણે જે સંકલ્પ કર્યો હતો તો એનું એક છે ને એક સિમ્બોલ અહીંયા બનાવ્યું છે, આપણે એમના દર્શન કરશું હમણાં.
થી સાત હજાર જૂનું, અને એ જે ટ્રી એને કહે છે sub fossil oak, sub fossil oak tree કહેવાય ને એ છે.
અચ્છા,
અને એ વર્ષોથી સબમર્જ ઇન the water, એટલે જે આપણે આઈસી આર્કટિક કહેવાય ને એમાં વર્ષોથી અંદર હતા, પાણીની અંદર સબમર્જ હતા, એટલે એનો નેચરલી જે કલર બ્લેક થઈ ગયો છે. પણ આ ચેક રિપબ્લિકના કોઈક વ્યક્તિએ આપણને ગિફ્ટ આપ્યું છે. એની જો એક કંપની હતી, એ લોકોએ આપણને આપ્યું છે. એ લોકોને મ્યુઝિયમમાં રાખવું હતું, પણ એવું કીધું કે અમે આપણે એ લોકોને મંદિર વિશે જ્યારે જાણવા પડ્યું, જે મળ્યું તો કે અમે અહીંયા આપશું કે એઝ અ ગિફ્ટમાં. અહીંયા તમને દેખાય છે કે ઉપરથી પાણી આવી રહ્યું છે, તો આ પાણી છે સિમ્બોલિક છે કે આપણે જ્યારે માઉન્ટેન્સ પરથી પાણી આવતું હોય તો આપણી લેફ્ટ હેન્ડ સાઈડ પર છે ત્યાંથી ગંગા અવતરે છે, પછી સરસ્વતી અને પછી યમુના. તો હવે છે ગંગા, યમુના અને સરસ્વતીના સોર્સિસ ડિફરન્ટ છે, અલગ જગ્યાથી આવે છે, પણ આપણે જ્યાં જઈ રહ્યા છે એ ડિવાઇન આઈ છે, તો એની નીચે ત્રણેય નદીનો સમય છે, ત્રણેય નદી મળે છે, એટલે કે ત્રણેય નદીનો સોર્સ અલગ છે, છતાં પણ બધા એકબીજામાં મળીને એક ત્રિવેણી સંગમ બનાવ્યું છે અને એની ઉપર ડિવાઇન આઈ બતાવી છે. એટલે આ કહેવાય ને confluence of the three rivers.
પણ જ્યારે કે અહીંયાનું નામ આપવામાં આવ્યું છે અને કહેવાય છે ને ડિજિટલી આ મંદિરને પણ અહીંયા રિપ્રેઝેન્ટ કરે છે અને દેખાય છે. જ્યારે તમે અહીંયાથી જોશો ને તો મંદિર સરસ મજાનું દેખાતું હોય છે. ખરેખર આ આ બધું નજારો જે જોવો હોય તો ત્યારે તમને રિઝલ્ટ ડિજિટલ તમને
તો આ જે ત્રણ નદીઓ છે એનો સંગમ છે, ત્રિવેણી સંગમ જે કહેવાય એ, અને થોડુંક લાઇટ બ્લુ જેવું છે, અહીંયા યમુનાનું પાણી ડાર્ક બ્લુ છે, તો એ બધી અને સરસ્વતીનું અહીંયા પાણી મળે છે. તો ત્રણ વસ્તુ છે ત્રિવેણી સંગમ મળે અને બંનેના અલગ અલગ છે, લાઈક નો બધા ત્રણે નદીઓ અલગ છે ને એ ફિફ્ટી ડિગ્રીમાં પણ, એટલે જ્યારે આપણે રિસર્ચ કર્યું મંદિર માટે કે બધા પચાસ ડિગ્રીમાં અહીંયા આવશે તો ચાલશે કેવી રીતે, ગરમી લાગશે, તો મહંત સ્વામી મહારાજ કીધું કે આપણે કંઈ એવું જોઈએ કે ઠંડક રહે.
યસ,
તો એના માટે આપણે રિસર્ચ કર્યું આપણા બધી ટીમોએ, અને એમને જોયું કે આ એક ટાઇલ્સ છે જે પચાસ ડિગ્રીમાં પચીસનું ટેમ્પરેચર હશે.
એટલે આ આરસવાળા પથ્થર નથી ને?
ના, આ આને છે આને છે નેનો ટેકનોલોજી ટાઇલ્સ કહેવામાં આવે છે.
છે. ઓકે,
નેનો ટેકનોલોજી ટાઇલ્સ.
એટલે આરસની ની દુનિયાની અંદર જે આપણે ઠંડક મળતી હતી, પણ એનાથી ઉપર અત્યારે નવી ટેકનોલોજી વાળી.
હા હા, નેનો ટેકનોલોજી ટાઇલ્સ.
ઓકે,
તો કહેવાય છે મોટાભાઈ કે ગમે તે જગ્યાએ ભગવાનના દર્શન.
આપણે જે મંદિર અહીંયા કહ્યું છે એ બહારથી જે છે રાજસ્થાનના પિંક સેન્ડસ્ટોન કહેવાય ને એ છે, પણ એ સ્ટોનને આપણે રાજસ્થાનમાં કાવ કરવામાં આવે છે, એની કોતરણી જે કામ હોય એ ત્યાં કરવામાં આવે છે. અને એની અંદર જે આપણે જે જોશું એ વ્હાઇટ કલરનું ઇટાલિયન માર્બલ છે, એટલે અહીંયા ઇટાલીથી માર્બલ જાય રાજસ્થાન, ત્યાં કાવ થાય અને અહીંયા આવે. અહીંયા આવે અને કેવું છે ખબર છે, અને આમાં કોઈ જાતનું સિમેન્ટ કે કંઈ યુઝ નથી કરવું, it's purely a stone structure. અને એમાં તમારે અહીંયા તમે જુઓ કે અહીંયા સાત શિખરો તમને દેખાશે, અહીંયા સાત શિખરો છે.
અહીંયા સાત શિખરો છે અને બે ઘુમ્મટ છે. તો સાત શિખરોમાં સાત દેવી દેવતાઓ આપણા ઇન્ડિયાના નોર્થ, ઈસ્ટ, વેસ્ટ, સાઉથ અને મધ્યમાંથી લેવામાં આવે છે. દેવી દેવતાનું એમનું આ મંદિર છે. હવે તમે અહીંયા જોશો, અહીંયા શિવપુરાણ જે મંદિરનું સ્ટાર્ટ થાય છે, પણ અહીંયા આપણે શ્રવણની સ્ટોરી છે એ પણ બતાવવામાં આવી છે. આપણા ગુરુકુલ સિસ્ટમ છે એ બતાવવામાં આવી છે. અહીંયા આગળ બુદ્ધ ભગવાનની સ્ટોરી છે, જે સિદ્ધાર્થ જાય છે, જે રાજકુમાર છોડીને જાય છે અને બધાને જોશે છે, કોઈ દોષી, કોઈ ડોસા માણસને જોશે, કોઈ વૃદ્ધને જોશે અને માંદા માણસને જોશે, પછી જે ગ્રહ ત્યાગ કરે છે. તો આવી રીતે બધી અલગ અલગ આપણા ચૌદ સ્ટોરીઓ છે જે આપણે એન્શિયન્ટ હિન્દુની છે સ્ટોરી. અને બાકી જેમ જેમ જે શિખર હોય જે ભગવાનનું, એની આખી અહીંયા શિવ ભગવાનનું શિખર છે તો શિવ પુરાણ છે, ત્યાં તમે રામ ભગવાનનું શિખર, આખું રામાયણ કાવ કર્યું છે. ભગવાન સ્વામિનારાયણ છે, કૃષ્ણ ભગવાનનું છે, આખું આપણું કૃષ્ણ ભગવાનનું કૃષ્ણ અવતાર કાવ કર્યું છે. એમાં આપણે ભગવદ્ ગીતા પણ જે કહેવામાં આવી હતી એ પણ ત્યાં કાવ કર્યું છે. એટલે તમને દરેક જ વસ્તુ અહીંયા જોવા મળશે. આપણે જેમ એન્ટર થયા તો પહેલાં શંકર પરિવાર હતું, શંકર ભગવાનનું પરિવાર. એના પછી જગન્નાથજી, સુભદ્રાજી, બલભદ્રજી, બ્રધર સિસ્ટર્સ. એના પછી કૃષ્ણ ભગવાન અને રાધા એમના પ્રિયતમ, રાઈટ? પછી સ્વામિનારાયણ ભગવાન, ભગવાન સ્વામિનારાયણ, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અને ગુણાતીતાનંદ સ્વામી. એના પછી છે આપણને બાલાજી એન્ડ પદ્માવતી. ત્યાર પછી છે અય્યપ્પા સ્વામી અને રામ પરિવાર. તો આવી રીતે સાત ખંડોમાં સાત દેવી દેવતાઓને આપણે રાખ્યા છે.
વાહ, તો અહીંયા હવે શાંતિ બહુ મળે છે, અદ્ભુત શાંતિ મળી રહી છે,
શાંતિ તો ખૂબ જ છે. તમે સાચે તમે એટલું પીસફુલ થશે ને કે અહીંયાથી જવાનું મન નહીં થાય.
મન જ નથી થતું. છે ને ભાઈ, કરી દીધા છે ફ્લાઇટ મોડ અને ખૂબ સુંદર મજાના દર્શન કર્યા. મેડમ, તમે પણ ફાસ્ટ છો, અમે પણ ફાસ્ટ છે.
<laughs>
હવે લાસ્ટમાં હું જે બોલું તમે મને કહેજો.
શ્યોર.
મળશું મેળે ખેડે, મળશું ગામ ગે નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી દગતી. હરિઓમ તસ્ય. જય માતાજી, જય ગુરુ. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા, તો જોવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. મેડમ, શું કીધું કહી દો.
જય સ્વામિનારાયણ. મને લખવાનું ભૂલતા નહીં, કે એમનું એટલું બધું હતું ને મને રજીસ્ટર થતા વાર લાગી. ઓકે, જય Swaminarayan.
Thank you so much, thank you so much.